અમદાવાદ પ્લેન ક્રેશમાં મૃત્યુ પામેલા Vadodara ના ગોરવા સમતા અરુણાચલ સોસાયટીમાં રહેવાસી અંજુબેન શર્માનો મૃતદેહ Vadodara લવાયો. મોટી સંખ્યામાં લોકો અંજુબેનની અંતિમ યાત્રામાં જોડાયા. તેમના પરિવાર શોકમાં ગરકાવ થયો. અંજુબેન જેઓ ઓગણીસો નેવુંના દાયકામાં લગ્ન બાદ પટિયાલાથી Vadodara સ્થાયી થયા હતા, લંડન જઈ રહ્યા હતા. તેમના સ્વર્ગસ્થ પતિ ઓઇલ ઇન્ડસ્ટ્રીમાં ઇજનેર હતા. તેમના ભાઈ મિલન શર્મા અને નાની દીકરી પણ Vadodara માં રહે છે. ઘટના પહેલા અંજુબેનનો Vadodara થી અમદાવાદ જતો એક વિડીયો વાયરલ થયો હતો, જે લોકોનું ધ્યાન ખેંચી રહ્યો છે. તો અંજુબેન કે જેમને તેમનો પાર્થિવ દેહ વતન લાવવામાં આવ્યો હતો અને પરિવારજનો શોકમગ્ન જોવા મળ્યા. અમદાવાદ પ્લેન ક્રેશમાં મૃત્યુ પામેલા Vadodara ના ગોરવા સમતા અરુણાચલ સોસાયટીમાં રહેવાસી અંજુબેન શર્માનો મૃતદેહ Vadodara લાવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં લોકો અંજુબેનની અંતિમ યાત્રામાં જોડાયા હતા. તેમનો પરિવાર શોકમાં ગરકાવ થયો છે. અંજુબેન જે ઓગણીસો નેવુંના દાયકામાં લગ્ન બાદ પટિયાલાથી Vadodara સ્થાયી થયા હતા, લંડન જઈ રહ્યા હતા. તેમના સ્વર્ગસ્થ પતિ ઓઇલ ઇન્ડસ્ટ્રીમાં ઇજનેર હતા. તેમના ભાઈ મિલન શર્મા અને નાની દીકરી પણ Vadodara માં રહે છે. ઘટના પહેલા અંજુબેનનો Vadodara થી અમદાવાદ જતો એક વિડીયો વાયરલ થયો હતો, જે વિડીયોએ તમામ લોકોનું ધ્યાન ખેંચ્યું હતું. મોટી સંખ્યામાં લોકો તેમની અંતિમ યાત્રામાં જોડાયા હતા. પરિવારજનો શોકમગ્ન હાલતમાં જોવા મળ્યા હતા. અમદાવાદ પ્લેન ક્રેશમાં મૃત્યુ પામેલા Vadodara ના ગોરવા સમતા અરુણાચલ સોસાયટીના રહેવાસી અંજુબેન શર્માનો મૃતદેહ Vadodara ખાતે લાવવામાં આવ્યો હતો. અશ્રુભીની આંખે અંજુબેનને તમામ પરિવારજનો અને ગામ લોકોએ વસમી વિદાય આપી હતી, જેના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. પરિવારજનો શોકમગ્ન હાલતમાં જોવા મળ્યા હતા. આખું ગામ તેમના અંતિમ યાત્રામાં જોડાયું હોય તેવા પણ દ્રશ્યો જોવા મળ્યા. મોટી સંખ્યામાં લોકો તેમના અંતિમ યાત્રામાં જોડાયા હતા. તેમનો પરિવાર શોકમગ્ન જોવા મળ્યો હતો. જે ઓગણીસો નેવુંના દાયકામાં લગ્ન બાદ પટિયાલાથી Vadodara સ્થાયી થયા હતા અને તેઓ લંડન જઈ રહ્યા હતા. તેમના સ્વર્ગસ્થ પતિ ઓઇલ ઇન્ડસ્ટ્રીમાં ઇજનેર હતા. તેમના ભાઈ મિલન શર્મા અને નાની દીકરી પણ Vadodara માં રહે છે. ઘટના પહેલા અંજુબેનનો Vadodara થી અમદાવાદ જતો એક વિડીયો વાયરલ થયો છે, જે લોકોનું ધ્યાન પણ ખેંચી રહ્યો છે. અંજુબેનનો અંતિમ વિદાયનો વિડીયો પણ જોવા મળ્યો હતો. આ પ્લેન ક્રેશમાં તેઓ મૃત્યુ પામ્યા હતા. અમદાવાદમાં જે પ્લેન ક્રેશની ઘટના બની તેમાં અંજુબેનનું પણ નિધન થયું હતું. Vadodara ના ગોરવા સમતા અરુણાચલ સોસાયટીના રહેવાસી અંજુબેન શર્માનો મૃતદેહ Vadodara લાવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં લોકો અંજુબેનની અંતિમ યાત્રામાં જોડાયા હતા. તેમનો પરિવાર શોકમાં ગરકાવ થયો. અંજુબેન જે ઓગણીસો નેવુંના દાયકામાં લગ્ન બાદ પટિયાલાથી Vadodara સ્થાયી થયા હતા. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રૂપેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. રૂપેશ, અંજુબેનના અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા અને શોકમગ્ન માહોલ જોવા મળ્યો હતો. અપડેટ જણાવશો.
જી ચોક્કસ, Vadodara નહીં સમગ્ર દેશ માટે આ દુઃખદ ઘટના છે. જે રીતે અમદાવાદ પ્લેન ક્રેશની ઘટના બની એના ત્રીજા દિવસે જે છે એ અંજુબેનનો મૃતદેહ સવારે સોંપવામાં આવ્યો છે. ડીએનએ ટેસ્ટ સહિતની જે વિધિ છે એ સરકારી તંત્રની પૂર્ણ કર્યા બાદ મૃતદેહ સોંપવામાં આવ્યો છે. તેમના નિવાસસ્થાન જે Vadodara ના સમતા વિસ્તારની આવેલી અરુણાચલ સોસાયટીમાં મૃતદેહ પહોંચી ચૂક્યો છે. અંતિમ વિધિઓ થઈ ગઈ છે. ગમગીની ભર્યું વાતાવરણ છે. બિલકુલ જે વિસ્તારમાં છે ત્યાં શોકની લાગણી છે, કારણ કે બહુ જ ટૂંક જ સમયની અંદર તેઓ વિસ્તારની અંદર ભારે જે છે એ નામના મેળવી ચૂક્યા હતા. એટલે અંજુબેન હવે રહ્યા નથી, તો કેમે કરીને સોસાયટીવાળા પણ જે છે હાલમાં જે છે એ શોકમાં ગરકાવ થઈ ગયા છે. જે ઘટના છે દુઃખદ છે. અંતિમ જે એમની વિદાય થઈ તે અગાઉ પણ એમણે એક વિડીયો પણ બનાવ્યો હતો અને વિડીયો પણ ઘણો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. તે બાદ હવે તેમનો જ્યારે મૃતદેહ આવ્યો છે ઘરમાં ત્યારે શોકમગ્ન વાતાવરણ બિલકુલ જોવા મળ્યું છે સમગ્ર Vadodaraમાં આ પ્રકારનું વાતાવરણ, કારણ કે Vadodaraમાં ત્રીસ કરતા વધુ લોકો જે છે એ અમદાવાદ પ્લેન ઘટના મૃત્યુ પામ્યા છે.
જી બિલકુલ.
જી.
જી, આભાર રૂપેશ જોડાવા માટે.